દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks માં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણીએ છીએ કે હમણાં જ જે ગયા વર્ષોમાં, ગયા દિવસોમાં આપણે કહેવાય કે અમુક લગ્નગાળાની જે આખા વર્ષમાં અમુક સિઝન આવતી હોય છે, એની સાથે કે ઘણા જગ્યાએ ઘણા પ્રસંગો હોય આપણા ફેમિલીમાં કે આપણી આજુબાજુના એરિયામાં, ત્યારે આપણે જોતા હોય છે કે અમુક જે કેટરસવાળાને, આપણે બધા નો ડાઉટ અત્યારે થઈ ગયું છે તો બધાને આપણે કેટરસને આપતા હોય છે, પાર્ટી પ્લોટમાં એ વસ્તુ બધી રાખતા હોય છે. પણ એમાં મેઇન રીઝન આપણે જે જોઈએ કે જે આપણને પણ દેખાતું હોય છે, જે પબ્લિક ત્યાં આવતી હોય છે તેને તે લોકોને પણ આમાં ખબર પડતી હોય છે કે જે આપણે જમવા માટે જે ડીશ લઈએ લેતા હોઈએ છીએ એની સામે કે આપણે જેટલું જમીએ છીએ એનાથી બે થી ત્રણ ગણું વધારે કે બીજા લોકો જમી લે એટલી વસ્તુ આપણી ડીશમાં હોય છે, આપણા પ્લેટમાં હોય છે. જ્યારે આપણે જમી લઈએ ત્યારે એ બધું આપણે એમનેમ પ્લેટમાં રાખીને જવા દેતા હોય છે અને એ એઠવાડમાં જતું હોય છે, જે ખૂબ જ બગાડ થતો હોય છે એનો. તો આવી વસ્તુઓનો કે જે બગાડ થાય છે એમાંથી કઈ રીતે બીજાનું આપણે જે કહેવાય કે બીજાની ભૂખ છે એને કઈ રીતે આપણે એને ઠારી શકાય, તે પછી અબોલ જીવ હોય કે પછી એ જ રીતે કે એ એઠવાડ જ ના થાય અને એની પહેલા જો વધેલું ભોજન હોય કે તો એ નાખી દેવા એના કરતા કોકને દઈએ તો એ પણ શાંતિથી જમી શકે, એ વ્યક્તિઓને પણ શાંતિથી જમવાનું મળે, એવી આશાથી, એવી ભાવનાથી છેલ્લા છ થી સાત વર્ષ પહેલા, અત્યારે તો ઘણા વર્ષો એના થઈ ગયા છે, આઠ નવ વર્ષની આસપાસ થઈ ગયા છે, જે શ્રી માતૃ વીરબાઈ કરીને જે ટ્રસ્ટ ચાલે છે કે ટૂંકમાં Morbi માં ચાલી રહ્યું છે. અને એક જ કે વાત કરીએ ને કે આપણે મહિલા દ્વારા એ ચલાવવામાં આવે છે અને એની સાથે કે આખી કોઈ ટીમ મેમ્બર નથી, સાથે કોઈ જોડાયેલું નથી કે કોઈને પગારદાર વ્યક્તિ તરીકે રાખેલા નથી, તે અને પોતાના હસબન્ડ બંને દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. અને છ થી સાત વર્ષથી આ સતત સેવાકીય વ્રત ચાલી રહ્યું છે. અલગ અલગ હોસ્પિટલમાં હોય કે રોડ ઉપર જે ઝૂંપડપટ્ટી કે સ્લમ વિસ્તાર કહેવાય તેમાં બાળકોથી માંડીને વડીલો હોય કે પછી અબોલ જીવ કે ગાય કે જે રોડ ઉપર રખડતા હોય તે લોકોને પણ જમાડવાનું પૂરું પાડે છે. સાથે કે જે વસ્તુ બનાવે છે તે બધી જ વસ્તુ પોતાના ઘરમાં બનાવીને જમાડે છે. તો આવી સમગ્ર માહિતી જે લોકો દ્વારા ચાલી રહી છે એવા જ AlpabenKakkad જે આપણી સાથે અત્યારે જોડાયેલા છે અને તે જે કહેવાય કે લોહાણા સમાજ, લોહાણા સમાજનું ગૌરવ તરીકે પણ Morbi ના છે તો એ વખણાય છે. અલ્પાબેન, આપનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય વીરબાઈમાં.
જી અલ્પાબેન, આપણે વાત કરીએ એની પહેલા જ કે આપણે જે વાત કરી કે આપ તો લોહાણા સમાજમાંથી આવો છો અને એમાં એક જે કહેવાય કે એક ટેગલાઇન કે કહેવત છે કે દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ જય જલારામ, અને એ જ ભાવનાથી આપ અત્યારે કામ કરી રહ્યા છો.
હા હા હા
તો છેલ્લા છ સાત વર્ષ પહેલા કે આપને કઈ રીતે આખો આ વિચાર આવ્યો કે આપણે કોઈ ભોજન હોય તો તે અબોલ પશુ પક્ષીઓને આપી શકાય, અબોલ જીવને આપી શકાય, એ રીતના આખું કઈ રીતના આયોજનની શરૂઆત થઈ એ પણ જણાવો.
હા.
શરૂઆતમાં તો આપણે અત્યારે બધાના ઘરમાં જે રોટલી કે કઈ જમવાનું બનતું એટલે પેલી થાળી ગાય માતાની બને જ છે. તો મારા ઘરમાંથી ની ડેઈલી રીતે જમાડતી, તો એક રોટલી કે થોડા ઘણા જમવામાં એ લોકોનું શું પેટ ભરાય.
જી
અને છ સાત વર્ષ પહેલા જયારે મેં આ શરૂઆત કરી ત્યારે મારો જન્મદિવસ હતો અને દર વર્ષે હું કંઈક અલગ જ કરું છું.
જી બરોબર.
તો મારા જન્મદિવસના મને એ વિચાર આવ્યો કે આ બધા જે મારા વિસ્તારમાં જે રહેતા હોય ને એ જમવાનું વધેલું નીચે ફેંકી દે કે ધૂળમાં કે ઉકેરડામાં કે ક્યાં.
જી
એટલે મને એમ થયું કે એ લોકો પાસે કોઈ પાસે સમય નથી કે એક ડબ્બામાં કે ડોલમાં એ લોકોને જમાડે. ત્યારથી મેં સવારે દસ થી અગિયાર એક કલાક ઘરે ઘરે ડેઈલી રોટલા, હેઠવાણની ડોલ છે એમાં એ લોકો કચરો નાખે ને બાકસની સળી જેવું, તો એ હું મારા હાથેથી કાઢી લેતી.
જી
અને એવી રીતના ઘણો બે ત્રણ વર્ષ એવી રીતના મેં શરૂ જ રાખ્યું. પછી બધા કે અલ્પાબેન અમારી પાસે જૂના કપડાં ને એવું છે તો તમે લઈ જશો, તો મેં સ્ટાર્ટ કર્યું ને ઝૂંપડપટ્ટીમાં મેં આપવાની શરૂઆત કરી. તો એ ઘણા ટાઈમથી હું હા ઘણા ટાઈમથી એ ચાલુ હતું.
જી ખૂબ સરસ.
તો પછી બધા સ્લમ વિસ્તારના નાના બાળકો એટલા ખુશ થતા ને એમ કે અલ્પાબેન અમને કઈ સારું જમવાનું મળી રહે. તો ઘણો સમય વિચાર કર્યો કે અમારી તો એ પરિસ્થિતિ નથી, હું ખુદ પોતે ભાડાના મકાનમાં રહું છું કે મારી પાસે કોઈ વાહનની વ્યવસ્થા નથી.
જી જી
પછી મેં માતૃશ્રી વીરબાઈમાં નામના બેનર બનાવ્યા. બાપાના નામે તો, એટલે કે જલારામ બાપાના નામે તો વિશ્વમાં સેવા ચાલે છે, પણ મેં એના ધર્મપત્નીના નામે સેવાનું કાર્ય ચાલુ કર્યું ને Morbi માં દરેક સમાજની વાડીએ મેં બેનર મારેલા છે.
જી
એટલે કોઈ પણ પ્રસંગ હોય ને એ પૂરો થાય એટલે એ લોકો મારો કોન્ટેક્ટ કરે.
જી જી
પછી રાતના બાર વાગ્યા હોય, એક વાગ્યા હોય, અહીંયા અમારે રેલવે સ્ટેશન પાસે ધક્કાવાળા મેલડીમાનું મંદિર છે, ત્યાં તાવો હોય કે માંડવો હોય, રાત્રે એક વાગે બે વાગે એ લોકો મને ફોન કરે કે અલ્પાબેન આ જમવાનું વધ્યું છે, લઈ જાઓ તમે.
જી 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 બરોબર.
એ લઈ આવીને ઝૂંપડપટ્ટીમાં વિતરણ કરવા જાય અને એ લોકો ખૂબ જ આનંદથી જમે છે.
જી, વાહ, ખૂબ સરસ. અ, અલ્પાબેન, આપે જે રીતે વાત કરી કે આપના બર્થડે ના દિવસે કે આપણને આવો વિચાર આવ્યો કે આજુબાજુના જે વ્યક્તિઓ હોય કે ભોજન અમુક હોય તો તે જવા દેતા હોય છે કે અઠવાડિયામાં જવા દેતા હોય છે, તે ખરાબ થઈ જતું હોય, એની જગ્યાએ જો એ બધું એકત્ર કરીને અબોલ જીવોને કે જે આપણે એક રોટલી આપીએ છીએ તેમાંથી એનું કંઈ થવાનું નથી, એની જગ્યાએ આજે બગાડમાં જઈ રહ્યું છે એની પહેલા જ જો એને અટકાવીને અબોલ જીવ કહેવાય એને આપીએ તો એ બહુ સારી વાત કહેવાય ને એ લોકોને પણ એક કહેવાય કે જમવાનું પૂરતું મળી રહેશે.
હા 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 હા
અલ્પાબેન, આપે જે રીતે વાત કરી કે આખું જે વીરબાઈ કરીને જે ટ્રસ્ટ ચાલુ કરવામાં આવ્યું, માતૃશ્રી વીરબાઈ કરી, તો એ કઈ રીતે શરૂઆત કરવામાં આવી કે એમાં તમને કોઈનું માર્ગદર્શન મળેલું હતું કે આમાંથી તમે આગળ વધ્યા ત્યારબાદ તમને કે એવી અંદરથી ભાવના થઈ કે કઈ રીતના કે આવું એક ટ્રસ્ટ ખોલવું છે, એ જણાવો.
હા હમ રઘુવંશીની દીકરી છું એટલે પેલા શરૂઆત તો આપણે આપણા માના નામથી જ કરવી પડે.
જી વાહ.
એટલે વીરબાઈમાં તો અમારા માં જ કહેવાય, એટલે માના નામે જ બેનર બનાવડાવ્યા છે અને કોઈ મેં ટ્રસ્ટ જ નથી રજીસ્ટ્રેશન કરાવ્યું.
જી જી જી
શું કામ કે મારે પૈસાની કોઈ જરૂર નથી, મારે તો આ લોકોની ભૂખ ભાંગવી છે. પછી અબોલ પશુ હોય કે માણસો હોય, અને અન્નય બગાડ ન થાય અને એ લોકોને સારું જમવાનું મળી રહે.
જી વાહ, ખૂબ સરસ. અને આપણે આપણે વાત કરી એ રીતે કે મોરબીમાં અલગ અલગ રીતે કે અલગ અલગ જગ્યાએ આપ જમાડતા હોય છો કે અલગ જે હોસ્પિટલ કે એવા કહેવાય એમાં પણ આપ જમાડી રહ્યા છો, તો આપના દ્વારા કે ડેઈલી સવારે જે હોસ્પિટલ કહેવાય કે આજુબાજુના બીજા વિસ્તાર કહેવાય કે જે ઝૂંપડપટ્ટીમાં સ્લમ વિસ્તાર કહેવાય એમાં પણ આપ આપના દ્વારા અલગ ટાઈપની સેવાકીય પ્રવૃત્તિ થાય છે, તો એ શું આખું છે એ પણ જણાવો.
હા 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 હા. શું કીધું? સંભળાણું નહીં વ્યવસ્થિત.
હા, આપના દ્વારા આપણે રાતે તો બધા જે કહેવાય કે સ્લમ વિસ્તારમાં હોસ્પિટલમાં બધે જમાડો છો, પણ સવારે પણ આપના દ્વારા કંઈક સેવાકીય પ્રવૃત્તિ થાય છે, જે બાળકો કે જે વડીલો હોય તે લોકોને જમાડવા અથવા છાશ કે કઈ પીવડાવવામાં આવે છે, એ શું છે એ પણ જણાવો.
હા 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 હા. ડેઈલી સવારમાં આપણે લગભગ વીસેક દિવસથી આ ઠંડી છાશ પીવડાવવાનું આયોજન કરેલ છે.
જી.
એના એનું રીઝન છે કે અત્યારે તડકો અને ગરમી ખૂબ જ છે, તો સિવિલ હોસ્પિટલમાં ડેઈલી સવારે બહારથી જે આવતા જતા દર્દી દવા લેવા આવે અને દાખલ હોય છે, એ લોકોને ઠંડી છાશનો લાભ મળે.
જી.
અને એ પાછું પંદર લીટર કાયમી ઘોરવું લઉં છું, દાતા મને લઈ દે છે.
જી.
એટલે એમાંથી વધે ને તો એ પછી બારે જે ગુજરી બજાર ભરે એ લોકોને એ લાભ હું આપું છું કાયમી છાશ પીવડાવવાનો.
વાહ, ખૂબ સરસ.
હમ.
અને આપે જે રીતે વાત કરી અલ્પાબેન કે અત્યારે છે કે આપ પણ એક ભાડાના મકાનમાં રહ્યો છો, એની સાથે પણ આટલી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છો, તો આપની સાથે ટીમ મેમ્બરમાં કેટલા લોકો હશે કે આપની સાથે આ સેવાકીય પ્રવૃત્તિમાં કેટલા લોકો જોડાયેલા છે?
હા. પેલા તો ફ્રી ઓફ ચાલે છે, એટલે કોઈને હું કઈ પગાર આપી શકું એમ નથી. એટલે ક્યારેક કોઈક દાતા હોય એની પાસે સમય હોય તો એ લોકો પીરસાવા કે એમ આપે છે.
જી, વાહ.
બાકી ડેઈલી હું ને મારા હસબન્ડ, હું પોતે બનાવીને મારા હસબન્ડ સાથે જમાડવા જાઉં. એનું કારણ છે કે એક્ટિવામાં લઈ જવાનું હોય ને તો એટલું બધું મારાથી ઉપડે નહીં. ઘણી વખત હું પડી ગયેલી છું અને જમવાનું પણ ઢોરાઈ ગયું છે, એટલે મારા હસબન્ડ મારી સાથે આવે ને સપોર્ટ કરે છે મને.
જી. જી, વાહ, ખૂબ સરસ. અને અલ્પાબેન, આપે વાત કરી કે હમણાં જ કે આપ પણ એક ભાડાના મકાનમાં રહ્યો છો, તોય છતાં સેવાકીય પ્રવૃત્તિ કરો છો, તો તમને મનમાં એવો વિચાર નથી આવતો કે આપ પણ એક જો જોબ કરો તો આપના ઘરમાં કે પાંચ હજાર, દસ હજાર કે વીસ હજાર, પચીસ હજાર રૂપિયા આવશે તો આગામી દિવસોમાં આપના આપનું પણ એક પોતાનું ઘર બની જશે, એ રીતના વિચાર નથી આવતો?
હા. હા.
પણ જો આ વિચાર તમને આવતો હોય તો તમે જે આ સેવાકીય પ્રવૃત્તિ કરો છો એ તમારે મૂકવી પડે ને પછી આ તમે કરી શકો છો, એવો વિચાર તમને આવે છે કે નહીં?
હા. પોતાના માટે તો બધા જીવતા હોય ને ભાઈ, પણ બીજા માટે જ કંઈક કરી છૂટું.
જી.
મનુષ્ય અવતાર છીએ આપણે, અને એમાં ઓછામાં બાકુ બાકી કે અમે જલારામ બાપાના વંશજ છીએ, રઘુવંશી લુહાણા, અને બાપા એ તો હંમેશા બધાને ખવડાવીને ખાધું છે.
જી, બરોબર છે, ખૂબ સરસ. જી, બરોબર છે આપની વાત. અ, અલ્પાબેન, આપે જે રીતે વાત કરી કે અલગ અલગ વિસ્તારમાં બધા આપણે બાળકોથી માંડીને વડીલોને જમાડતા હોય છે, તો મોરબીમાં એવો કયો વિસ્તાર હશે કે ત્યાં તમે ડેઈલી જમાડતા જ હશો કે જે ડેઈલી વધારે પબ્લિક ત્યાં હોય, કઈ હોસ્પિટલમાં તમે જમાડો છો?
હા. સિવિલ હોસ્પિટલમાં ડેઈલી જમાડું છું, અને ઝુંપડપટ્ટી એટલે કે સ્લમ વિસ્તારમાં આપણે નવલખી રોડ પર પરશુરામ મંદિર, કંડલા બાયપાસ પાસે.
જી.
જી, બરોબર છે. અને અલ્પાબેન, સિવિલ હોસ્પિટલમાં આપ જમાડી રહ્યા છો તો અંદાજે ડેઈલી કેટલા વ્યક્તિઓને આપ જમાડતા હશો?
હમ. સિત્તેર એસી, અને ક્યારેક વધી જાય છે ને ક્યારેક તહેવાર હોય ને એના હિસાબે બધા રજા લઈ લીધી હોય તો સાઠ પચાસ સાઠ જેટલા થઈ જાય છે કાયમીના.
જી, અ ત્યાં કઈ રીતના હોય છે કે કોઈ દર્દી હોય છે તેને જમાડો છો, તેના સગાવાલાને જમાડો છો, કઈ રીતના હોય છે?
દર્દીને, એના સગા સંબંધીને, હોસ્પિટલના સ્ટાફને, જેટલું જેને જમવું હોય એટલું બનાવીને લઈ જાવ. એટલે આખી સિવિલ હોસ્પિટલમાં એકો એક વોર્ડમાં હું પોતે બોલાવવા જાઉં છું બધાને.
જી, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. અને આપે જે રીતે વાત કરી કે રાતે હોય છે, તો આપનું શું એમાં ટૂંકમાં મેનુ કહેવાય કે જે ભાણું આખું કહેવાય એમાં શું હોય છે, આપણે શું જમાડો છો?
ડેઈલી કઢી ખીચડી હોય છે અને અત્યારે ડેઈલી કઢી ખીચડી ને ઠંડી છાશ રાત્રે આપું છું. બાકી દાતાશ્રી દ્વારા ક્યારેય મીઠાઈ મીઠાઈ ની આપવામાં આવે. હમણાં પરમ દિવસે જ અમે કઢી ખીચડી ને કેરીનો રસ પીવડાવ્યો. એના ચાર પાંચ દિવસ પહેલા સાંજે પૂરી, રસ અને બટેકાની સૂકી ભાજી જમાડ્યા.
વાહ, ખૂબ સરસ.
પછી અલગ અલગ દાતા હોય એ લોકો એમ કે અલ્પાબેન અમારે આજે આ જમાડવું છે.
જી, વાહ. જી જી
પૂરી શાકની છ કિલો લોટની પૂરી અને વીસ લીટર રસ અને સૂકી ભાજી જમાડ્યા હતા ચાર પાંચ દિવસ પહેલા જ.
જી, ખૂબ સરસ. અને આપે જે રીતે વાત કરી કે ડેઈલી આપના દ્વારા કઢી ખીચડી તો હોય જ છે, જમાડવામાં આવે છે, તો એમાં જે વસ્તુ કહેવાય કે અલગ અલગ વસ્તુ જોતી હોય તો એ કઈ રીતના આપ લઈ આવો છો?
હા, દાતા હોય ને એ જ્યાં એનું ખાતું હાલતું હોય અથવા તો મારા ઘરે દાળ ચોખા છે, તેલની બોટલ છે, ચણાનો લોટ છે, એ પહોંચાડી દે.
જી
અને બાટલો ખાલી થાય ત્યારે મેં કીધું એ પ્રમાણે ગમે દાતા મને જે દરરોજ મદદ કરતા હોય. ઘણા લોકો એમ કીધું છે કે અલ્પાબેન આ કાર્ય ક્યારેય બંધ ન કરતા, તમે કાંઈ પણ અટકે. અને આ અકીલામાં આવ્યું ને ત્યાર પછી તો મને સો દોઢસો ફોન આવેલા છે કે અલ્પાબેન આ કાર્ય ક્યારે બંધ ન કરતા, તમે ગમે ત્યારે અટકે ત્યારે તમે યાદ કરજો અમને.
જી, અને આપે જે રીતે વાત કરી કે દાતાના સહયોગથી જ આપ ચાલી રહી છો અને આપની સેવા પણ દાતાના સહયોગથી ચાલી રહી છે.
હા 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 હા
અમે અત્યારે કરુણા માધ્યમથી બધાને આહવાન પણ કરીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ રાજકોટના કે જે લોકો પણ આ વિડીયો જોઈ રહ્યા છે ઓલ ઓવર ઇન્ડિયામાં, કે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે કે AlpabenKakkad જે મોરબીમાં માતૃશ્રી વીરબાઈ કરીને જે ટ્રસ્ટ ચલાવી રહ્યા છે તેમાં પશુ પક્ષીઓ, અબોલ જીવોથી માંડીને માનવ સેવાની પણ અત્યારે એ લોકો સેવાની સરવાણી જે કહેવાય એ વહેવાય છે.
હા.
અને સાથે એ લોકો પોતે જે અલ્પાબેન છે એ પોતે પણ એક ભાડુઆતના મકાનમાં રહે છે, કે એવી નથી કે એવું કે પરિસ્થિતિ નથી કે એ લોકો પોતે એ રીતના રહેતા હોય ને ત્યારબાદ સેવા કરતા હોય. અત્યારે તે બિઝનેસ કે કાંઈ એવું પોતે નથી કરતા, સેવાની પ્રવૃત્તિમાં વધારે હોય છે. અલ્પાબેન, આપણે એક જે વાત કરીએ કે આપની સાથે અંદાજિત અત્યારે કેટલા દાતા જોડાયેલા હશે?
ઘણા બધા અત્યારે વેઇટિંગમાં હોય, રોજ ફોન આવે કે અલ્પાબેન આજ કોના તરફથી છે, આજ કોના તરફથી છે.
જી, વાહ, ખૂબ સરસ. અને આપે જે રીતે વાત કરી કે સવારે છાશ પીવડાવો છો, રાતે કઢી ખીચડી, તો એક દિવસનું કોઈ પણ વ્યક્તિને જો આપને ત્યાં ટૂંકમાં અબોલ જીવોથી માંડીને અને જે માનવની સેવા કરી રહ્યા છો, જમાડો છો, એ બધી જ સેવામાં એક દિવસનો કોકને લાભ લેવો હોય તો કેટલાક અંદાજિત ખર્ચો શું હોય એક દિવસનો?
હા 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 હા.
આપણે સાંજે જમાડીને તો હજાર બારસો રૂપિયાનો કાયમી ખર્ચો થાય છે, પણ સવારે જે ઠંડી છાશ પીવડાવી, ડેઈલી હું પંદર લીટર ઘોરવું લઉં છું, પણ ક્યારેક કોક દાતા દસ લીટર લઈ આપે, પાંચ લીટર લઈ આપે, એ એના સહયોગ પ્રમાણે આધાર રાખે.
જી જી હા અલ્પાબેન, જી જી બરોબર છે. અલ્પાબેન, આપણે જે રીતે વાત કરીએ એ રીતે તો ડેઈલીનો અંદાજિત એક દિવસનો ખર્ચો આપણે ગણીએ તો બે હજાર થી પચીસો રૂપિયાનો સરેરાશ આખા દિવસનો ખર્ચમાં આવી જાય બે હજાર.
હા હા, એટલો થઈ જાય. હા
આટલા ટૂંકમાં તમે વાત કરી એ રીતે કે બે હજાર પચીસો માં જો કોઈ વ્યક્તિ તમને આપે તો તમે બધા કે એ લોકો કે એ રીતે આખા સવારની છાશથી માંડી રાતનું જમણવાર પણ એને કરાવી દો છો કે જે આપણે સિવિલ હોસ્પિટલમાં હોય, ઝુંપડપટ્ટી કે સ્લમ વિસ્તારમાં હોય એ રીતે, તો કેટલા ડેઈલી અંદાજિત લોકો કેટલા જમતા હશે આપને ત્યાં?
હા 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 હા.
એસી થી નેવું થી વધારે કે આંકડો કયો હોય ટૂંકમાં કે વધારેમાં વધારે અત્યાર સુધીમાં તમે જમાડેલા હોય એવું?
હોસ્પિટલમાં જમા હોસ્પિટલમાં જમાડી એટલે નેવું સો તો આશરે ગણી જ લેવાના. બાકી ઝુંપડપટ્ટીમાં તો બહુ વધારે થઈ જાય એમ, ચારસો પાંચસો લોકો થઈ જાય.
જી
સારી વસ્તુ લઈને જાય એટલે હા, એટલા બધા થઈ જાય.
જી વાહ જી વાહ, ખૂબ સરસ. અને આપના દ્વારા કે કોઈ વાર એવું બનેલું હશે કે આપ વસ્તુ લઈને ગયા, પાંચ જણાની વસ્તુ હોય પણ સામે પંદર વીસ જણા હોય તો પછી કઈ રીતના આખું મેનેજ કરતા હોવ છો?
ક્યારેક હું પીરસતી હોઉં ને ત્યારે પબ્લિક વધી જાય છે, ત્યારે મને એવું લાગે છે ને મારા હસબન્ડ એમ કે છે કે અલ્પા ઘટશે તો, પણ તરત જ ત્યારે હું વીરબાઈ માને પ્રાર્થના કરવા માંડું છું, પણ વધે છે, ઘટતું નથી એમ કે માં હું તમારા નામે જમાડું છું જલારામ બાપા, ઘટે નહીં, વધવું જોઈએ, મારે બધાને ભરપેટ જમાડી શકું એમ.
જી જી વાહ, ખૂબ સરસ. તમે જે રીતે વાત કરી કે અલગ અલગ વિસ્તારમાં જઈને અલગ અલગ લોકોને આપ જમાડી રહ્યા છો, સાથે સિવિલ હોસ્પિટલમાં અને હજી લગીનમાં આપણે જે રીતે વાત કરી કે એ રીતે કોઈ દિવસ પણ એવું નથી બનેલું કે ઘટ્યું હોય ભોજન.
હમ. હા. નહીં.
અને આપ દ્વારા તો સેવાકીય પ્રવૃત્તિ પણ એટલી કરવામાં આવે છે અને જેના આપણે જે નામ રાખેલું છે માતૃશ્રી વીરબાઈ, તો એ ટૂંકમાં એ ટ્રસ્ટમાં પણ ક્યારેય ના જ ઘટે એવું પણ આપણે માની લઈએ.
વીરબાઈમાં.
અને જેના દ્વારા પણ આપ આગળ ચાલો છો એમાં એનો હાથ પણ આપણા ઉપર છે, તો કોઈ દી પણ આપનું ટ્રસ્ટ પાછળ ના પડે એવી પણ અમે શુભેચ્છા અત્યારથી પાઠવીએ છીએ.
હા. હમ.
અને કોઈને અલ્પાબેન કે આપની સાથે જોડાવવું હોય, કોઈ દાતા હોય, કોઈને કઈ વસ્તુ આપવી હોય અથવા કોઈનો જન્મ દિવસ હોય, મેરેજ એનિવર્સરી હોય, કોઈની પુણ્યતા એને ઉજવણી કરવી હોય આ સેવાના લાભમાં, તો એ કઈ રીતે જોડાઈ શકે?
હા. હમ. હમણાં જ મેં તમને વાત કરી કે આપણે સિવિલ હોસ્પિટલમાં પૂરી રસ ને સૂકી ભાજી જમાડ્યા, તો ઈ દાતા ઠેઠ પોંડિચેરીથી હતા. તો એ લોકોએ મારો એ લોકોએ મારો ફેસબુકમાં વિડીયો જોયો હતો ને અમારા રઘુવંશી સમાજના બેન હતા જયશ્રીબેન વિઠલાણી, તો એનો મારે એને મારો કોન્ટેક્ટ કર્યો કે અલ્પાબેન મારે સિવિલ હોસ્પિટલમાં રસ પૂરીને ભાજી જમાડવા છે.
ઓ વાહ, જી
તો વીસ લીટર રસ લીધો ને તો ડાયરેક્ટ જ અહીંયા ગૂગલ પે કરાવી દીધું.
જી
અને મને કે અલ્પાબેન તમે પૂરી ને સૂકી ભાજીના કેટલો ચાર્જ થશે?
જી
એટલે મેં કીધું એ મારી રીતે બનાવી દઈશ. તો અગિયારસો રૂપિયા એ લોકોએ મને ગૂગલ પે કરી આપ્યા હતા.
જી વાહ, ખૂબ સરસ.
હમ.
અને અલ્પાબેન, આપે જે રીતે વાત કરી એ રીતે કે ભોજન હોય છે કે અમુક પ્રકારના બર્થડે પાર્ટીથી માંડી મેરેજમાં કે ઘણું બધું ભોજન આપણે વેસ્ટ કે જે વેડફાઈ જતું હોય છે કારણ વગરનું, એ ના થાય તો એના માટે શું કરવું જોઈએ?
હમ. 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 હમ.
આપણે જે જાહેર જનતા છે તો એને શું એમાં ધ્યાન રાખવું જોઈએ?
ઘણી વખત પ્રસંગમાં વધે છે ને ભાઈ જે જમવાનું, ઈ બધી જગ્યાએ હું નથી પહોંચી શકતી, પણ જે પ્રસંગ જેના ઘરે હોય છે એ લોકો પોતે ઝૂંપડપટ્ટીમાં અથવા તો અબોલ પશુને ખવડાવી દેવું જોઈએ, જેના લીધે અન્નનો બગાડ ન થાય અને બીજાનું પેટ ભરાઈ જાય.
જી જી
હું તો પ્લેટમાં જે વધ્યું હોય ને એ લઈ લઉં છું ને આ બધા અબોલ પશુને ખવડાવી દઉં છું. અત્યારે ઘણી જગ્યાએ તમે જોવો ને તો કેટલા લોકો ભૂખા સુઈ જાય છે, એના માટે અન્નનો બગાડ ન થાય એ ખાસ ધ્યાન રાખવું જોઈએ.
જી જી, વાહ, ખૂબ સરસ.
હા.
અ દર્શક મિત્રો, આપે જોયું એ રીતે કે અલ્પાબેન દ્વારા રા- અ, Morbi માં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. અલગ અલગ વિસ્તારમાં જઈને સાથે કે સિવિલ હોસ્પિટલમાં ડેઈલી સવારે અને સાંજે, સવારે છાશને એ પીવડાવવામાં આવે છે, રાતે કે જમાડવામાં આવે છે જે લોકો ત્યાં હોય છે. અને એવું નથી કે આટલા જ લોકોને એ લોકો જમાડે છે, જેટલા લોકો પણ ત્યાં આવે એ બે બધાને જમાડે છે. અને સાથે કે એ લોકો પણ અત્યારે એવી પરિસ્થિતિ કે એની પાસે એવું નથી કે કોઈ રસોડું મોટા પાયે ચલાવતા હોય, અન્નક્ષેત્ર પોતે ચલાવતા હોય કે પોતા માટે બધી પૂરતી વ્યવસ્થા હોય એવું નથી. એની પાસે એક ગાડી છે તો ગાડીથી માત્ર આ સેવા કરી રહ્યા છે. અને સાથે જે જમવાનું ભોજન બનાવવાનું હોય તો તે પણ એ પોતાના ઘરે જ બનાવી રહ્યા છે અને સંપૂર્ણ અ, દાતા થકી આ એનું કાર્ય ચાલી રહ્યું છે. તો અલ્પાબેન, આપનો ખૂબ ખૂબ સ્વાગત, અ, આભાર છે કે આપણે karuna talks માધ્યમથી સમગ્ર માહિતી.
બે હું બે બે વાત કેવા માંગીશ. મેં તમને જે આ ઝુંપડપટ્ટીમાં જમવાનું લેવા જાય છે ને, મારી પાસે વાહનની વ્યવસ્થા નથી.
જી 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 જી
ચાલીસ પચાસ જણાનું જયારે જમવાનું વધે છે ને તો અમારે એક્ટિવામાં ત્રણ થી ચાર ફેરા કરવા પડે.
જી
શું કામ કે આગળ એટલું બધું તો સમાતું નથી.
જી, બરોબર છે. જી, સાચી વાત છે. જી
અને જયારે આ શરૂઆત કરી ને વીરબાઈમાં નામ રાખીને, ત્યારે Morbi માં મારો મજાક ઉડાવતા હતા કે વીરબાઈમાં આવ્યા એ રીતના.
જી જી જી
એટલે ઘણું બધું આવું સહન કરવું પડે છે. ઘણા બધા વિરોધી છે મારા, કે ઘણી જગ્યાએ ટ્રસ્ટ ચાલે છે ભાઈ, જે લોકો પૈસા લઈને અન્નક્ષેત્ર ચલાવે છે.
જી
અને હું Morbi ની અંદર છ વર્ષ ત્યાં માગીને જ જમાડું છું. અને ગયા ઓગસ્ટ મહિનામાં મારું ન્યૂઝ ઇન્ડિયા એટી ચેનલ વાળાએ ઇન્ટરવ્યુ લીધું હતું. એ કંઈક દિલ્હી પહોંચ્યું તો શી શક્તિનો કાર્યક્રમ હતો હોટલ તાજ પેલેસમાં, તો અહીંયા રાષ્ટ્રપતિની હાજરીમાં મારું સન્માન પણ કરવામાં આવેલું હતું.
જી જી જી, વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. જી.
હા.
અ, અલ્પાબેન, આપે જે રીતે વાત કરી એ રીતે કે રાષ્ટ્રપતિના હાથે પણ આપનું સન્માન થયેલું છે, અ, સાથે કે આપ જે આ ટ્રસ્ટ ચલાવી રહ્યા છો છેલ્લા છ થી સાત વર્ષથી, અને આવ્યા જ આવું જ અને આનાથી પણ અત્યારે વધારે બમણી સેવા આપ આગામી દિવસોમાં કરો, દાતાનો સહયોગ પણ આપણને પૂરતો મળ- મળતો રહેશે અને જાહેર જનતા જે આપનો વિડીયો આપ અત્યારે જોઈ રહી છે એ પણ આપની સાથે જોડાશે.
હમ. હા. હા.
અ, દર્શક મિત્રો, આપે જે વિડીયો જોઈ રહ્યા છો એમાં જે ટાઇટલ અને ડિસ્ક્રિપ્શનમાં આપણે અલ્પાબેન કક્કડના નંબર પણ રાખેલા છે. જે લોકો તેની સાથે જોડાવા માંગતા હોય તે લોકો તેને કોલ કરીને, તેને ફોન કરીને જોડાઈ શકે છે. અને આપની જન્મદિવસ, આપની પુણ્ય, કોઈની પણ પુણ્યતિથિ હોય ઘરમાં અથવા કોઈની મેરેજ એનિવર્સરી હોય તો આપણે બહાર જમવા તો જઈએ પણ સાથે આ રીતના પણ એક બે હજાર પચીસો રૂપિયા આપણે બીજા લોકોને જે કહેવાય કે પાંચસો સાતસો લોકોને જો જમાડી શકતા હોય તો એ પણ એક કાર્ય આપણે સેવાનું કાર્ય આપણા હાથથી થવું જોઈએ. કે વર્ષમાં એક જ વાર એવો દિવસ હોય છે કે આપણા બર્થડે ઉપર આપણે ત્યારે ખુલતી કે મનથી આપણે કંઈકને જમાડતા હોય કે કોકને પાર્ટી આપતા હોય, તો આ લોકોને પણ સાથે પાર્ટી આપીએ તો એમાં તમારે ત્યાં જવાનું નથી, ટાઈમ નથી કાઢવાનો, ખાલી અલ્પાબેન સાથે જોડાઈએ અને મોરબીના આજુબાજુના વિસ્તારમાં અથવા મોરબીમાં જે સિવિલ હોસ્પિટલ છે તેમાં પણ એ લોકો આ કાર્ય કરી રહ્યા છે. અલ્પાબેન, આવી જ રીતે આપ આગળ વધુમાં વધુ કાર્ય કરતા રહો એવું અમે તમારી karuna talks વતી આપને શુભેચ્છા પાઠવીએ છીએ. અને આપનો ખૂબ ખૂબ આભાર કે કરુણા ફાઉન્ડેશનમાં આપ જોડાય, karuna talks માં જોડાઈને આપે સંપૂર્ણ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you ભાઈ, તમારા માધ્યમથી મને આટલા આટલું બે શબ્દ બોલવાનો મોકો મળ્યો. ઘણા બધા વિડીયો જોયો હશે, ભલે મારા દ્વારા નહીં પણ ભૂખાને જમાડે, બધાને અન્નનો બગાડ ન થાય, બસ એટલું કહેવા માંગીશ.
વાહ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.